જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને હેપી હોલી. કેમ કે આજે હોળીનો તહેવાર છે તે માટે. અને જો હવે આપણે છે ને ફ્રૂટમાં છે ને લઈ આવ્યા છીએ, જો ટેટી લઈ આવ્યા છીએ, કેમ કે અત્યારે છે ને ટેટી અને તરબૂચની સિઝન હોય છે અને તરબૂચના કટકા કરી આપણે છે ને ફ્રીજમાં મૂકી દીધા છે. ત્યાર પછી છે ને જો આપણે રોજ આ ફ્રૂટ ખાઈએ તો વિટામિન મળે એટલા માટે એક સફરજન લીધું છે, એક દાડમ લીધું છે અને આ દ્રાક્ષ લીધી છે. દ્રાક્ષમાંથી આપણે ભરપૂર પાણી મળે એટલે પાણી વાળા દ્રાક્ષ પણ લીધી છે. એટલે અત્યારે આપણે છે ને આ મીઠી દ્રાક્ષ લીધી છે. અને એક વસ્તુ છે ને, જો આ જોવો ને તો તમને બધા મોઢામાં પહેલા તો પાણી આવી જાય. જો આ શું છે ખબર છે? કાયતરા. એટલે આને છે ને અમે શું કરીએ, અત્યારે આ કાયતરા છે ને અમારે નરેશના ફ્રેન્ડ છે ને એ દઈ ગયા છે. તો આને છે ને આપણે છાલ ઉખેડી અને આપણે છે ને ફ્રીજમાં મૂકી દેવું આમાં મીઠું ભેળવીને. એટલે આપણે છે ને આંબલીનો સ્ટોર કરી રાખવાનો છે. અમે આંબલીનો સ્ટોર કઈ રીતે કરીએ ને એ તમને બતાવશું, તમે જોજો. આને છે ને પહેલાં છાલ ઉખેડી લેશું, છાલ ઉખેડીને પછી આપણે મીઠું ભેળવીને અને ફ્રીજમાં છે ને મૂકી દેશું. તો ચાલો આપણે છે ને આ બધી વસ્તુઓને આપણે છે ને અત્યારે રસોઈ બની ગઈ છે અને આપણે કિચન સાફ કરીએ છીએ. તમે જોઈ શકો છો, આપણે જો પ્લેટફોર્મ સાફ કરવાનું છે. પહેલાં છે ને આપણે ફ્રૂટ બરોબર મૂકી દઈએ, પછી આપણે છે ને કિચન સાફ કરી લઈએ. આપણે રસોડાનું પ્લેટફોર્મ સાફ કરવું પડે રસોઈ બની જાય પછી, તો એ કરી લઈએ ને ત્યાર પછી જમી લેશું, જમીને સૂઈ જશું. ઉઠીને આજે પાછું થોડું એડિટિંગનું કામ છે, થોડુંક આપણે વિડીયો અપલોડ કરશું અને ત્યાર પછી આજે છે ને હોળી માતાના દર્શન કરવા જવાનું છે. તો અમે તમને ત્યાંનો વ્યૂ બતાવશું, કેમ કે અમારે અહીંયા આપણે હવે તો છે ને એવું મહત્વ થઈ ગયું, શેરીએ શેરીએ થાય છે, એટલે અમારે થાય છે ત્યાં અમે તમને થોડું બતાવશું લુકિંગ, થોડું એવું જેટલું બતાવાય એટલું બતાવશું. તો ચાલો હવે છે ને આ બધું હું બરોબર કરી લઉં અને હવે છાલ ઉખેડવાનું ચાલુ કરી દેશું. પછી છાલ ઉખેડીને મીઠું ભેળવીને મૂકી દેશું અને આપણે જો આ બધું છે ને જેમ ભૂખ લાગે ને એમ ખાતા જશું. એપલ અને ટેટી, કેમ કે એક ટેટી તો પ્રકૃતિને સવારે સુધારી દીધી હતી અને ખાઈ લીધી છે, પાછા બપોરે ઉઠશે ને ત્યારે ખાહે. એટલે હવે આને પણ આપણે મૂકી દઈએ. હવે તરબૂચને છે ને કટકા કરીને ફ્રીજમાં મૂકી દીધું, કેમ કે અત્યારે ઉનાળો છે ને આપણે ઠંડુ ઠંડુ બધું ભાવે અને પાણી હવે બધા ઠંડુ પીવે, પણ સમજે ને તો ઠંડુ પાણી ન પીવાય, કેમ કે ઓમ આપણને ઠંડુ લાગતું હોય પણ ફ્રીજમાંથી આપણે પીએ ને અંદર શરીરમાં છે ને એટલે ગરમ પાણી છે, પણ હું પીવું છું એટલે આપણે કાંઈ કોઈને કહેવાય નહીં. તો ચાલો હવે છે ને આપણે આ મૂકી દઈએ. જો આપણે છે ને ધૂળેટીની તૈયારી ચાલુ કરી દીધી છે. જો પિચકારી લઈ લીધી છે, હું રમવાની છે પિચકારી, પ્રકૃતિ નથી રમવાની, મોટી થઈ ગઈ ને એટલે હું નાની છું.
ના, હું રમ.
<laughs> બાજુમાં બેઠી ને એટલે કહું. આવું છે હવે આવા મીંડા ફુગા.
એક હારે બધાય ફૂલી જાય.
અરે જોજી, આમ તો જોવાની સિસ્ટમ ખોલું, ખોલવા ના પાડે છે. હવે ખોલ ખોલ દે.
હા, ખોલી.
જોવા કંઈક નવું છે હો, તમને બતાવું.
લે આપણે તો ફુલાવી ફુલાવીને આ હોળીને આગલે દી તો આપણે ડોલું ભરી ભરીને રાખતા. આમ જોઈ લ્યો, ઓહો, જોવા કંઈક નવું છે.
નળી આપણે દબાવતી નહીં નકર નહીં.
આની એક હારે બધે ફૂલી જાય પાણી ભરી. જો આ નવું આવ્યું હવે, આ એક હારે બધે ફુગા ફૂલી જાય. બે લીધા એવા.
એકમાં કેટલા છે જો આગળ.
37થી 60 વસ્તુ આવે આમાં. જો અત્યારની તમે ટેકનોલોજી તો જુઓ, આપણે તો છે ને એક એક કરીને ફૂલાવતા, ત્યાર પછી આમ ગાંઠું મારતા ને ત્યાર પછી સાઈડમાં ડોલું ભરીને રાખતા, એવું હતું. આ શેનું છે?
એનું.
આનું જોઈ લ્યો, આ તો જો, આ તો મેં તો વળી અત્યારે જોયું, મને તો ખબર નહોતી. આમ જો કાલે આપણે હોળીની તૈયારી છે ચાલુ, ધૂળેટીની રમવાની છે, એટલે તમને આપણે બ્લોગ ઉતારશું. જો આ છે ને બેનનું થોડું થોડું તૂટી ગયું છે. આપણે જો આ કલર લીધા છે રમવા માટે, પિસ્તા કલર એ છે ને, એને મને એમ કીધું કે મમ્મી મારે કલર ઢોળતી નહીં, એટલોય ઓછો થાય, એક ચપટી ઓછો થઈ જાય તો આમાં શું ખબર પડવાની છે.
ના જો.
જોઈ લો, આ પીળો કલર, કાળો લેવાય, પિંક કલર, આ કલર લઈ લીધા છે અને ધબધબાટીને બહાટી બોલાવવાની છે કલરે રમવાની. પણ ક્યાં ખબર ભાઈ, ઘરમાં નહીં, નકર તો મારી ધબધબાટી બોલી જાય એવું છે. તો ચાલો આપણે એટલી વસ્તુ લઈ લીધી છે અને હવે પ્રકૃતિબેન છે ને આમ પિચકારી ને ઉડાડશે, પણ બહાર કોઈ જાતા હોય એને આપણે ઉડાડવાનું થતા નથી. ઘર ઘરના 20 તું 30 ને રમજો, બાકી કોઈ નહીં. શું અમે ના જ પાડી, બહાર કોઈ જાતા હોય એને આપણે કાંઈ ઉડાડવાનો નથી, કેમ કે આમાં છે ને કલર કોઈના આંખમાં જાય, મોઢામાં જાય તો નુકસાન કરે. આપણે કોઈને નુકસાન થાય એવું કરવાનું થતું નથી, ઘર ઘરના રમવાનું.
આપણે
જોઈ લ્યો, આજે છે ને અમે તમને પારસી કરવાની નવી ટ્રીક બતાવીએ છીએ. જો મમ્મીને કમરનો દુખાવો છે ને, તો મમ્મી જોવો છે ને આવી રીતના પારસી કરે છે. અહીં ટીપાઈ છે ને, આ ટીપાઈ તો એને છે ને રાખી જ છે હાવ શાક સંભાળા.
આ તો મારે ભેગી આવવાની છે.
આ ટીપાઈ મમ્મી કે મારે ભેગી આવવાની છે. આ છે ને ટીપાઈ ઉપર જો શાક સંભારા ને એવું સુધારવું હોય ને તોય મમ્મી આ ટીપાઈ ઉપર સુધારે. અને આ પારસી કરવાય જો આ ટીપાઈ લીધી, આની ઉપર છે ને ચાદર પાથરી દીધું છે. પેલા સાફ કરવી પડે, સાફ કરીને ચાદર પાથરી દીધું, પછી છાલ પાથરી દીધી, ખુરશી ઉપર બેઠા બેઠા જોવો કપડાને પારસી કરી નાખે. એટલે હું ઈ કે એટલું કામ ઓછું ઈ કે. એટલે આ રીતે જોવો ઈ પારસી કરે. નવી ટ્રીક આજે અમે તમને પારસીની બતાવીએ, આ રીતે કરાય.
જો પ્રકૃતિબેન ગાંઠિયા ખાય છે.
પ્રકૃતિબેન ગાંઠિયા ખાય છે, એટલે જો તમને એ બતાવો છે ને, બપોરનું જમણવાર પૂરું થઈ ગયું છે એનું. અને જો
અહીંયા પાડી હો પાછી, ધ્યાન રાખજો.
જો ગાંઠિયા ખાવા બેસી ગયા છે પ્રકૃતિબેન કા.
ભાવનગરી ગાંઠિયા.
હા, અને અમારા ભાઈ જો એને પ્રકૃતિ વગર ન હાલે ને પ્રકૃતિને એના વગર ન હાલે. અમારી એસએસસી બોર્ડ. અને અહીંયા પ્રકૃતિ બેન નાસ્તો કરે છે અને મમ્મી જો સાડીનો આવી રીતના પારસી બધી કરીને અને વા આપણે કપડાં સકેલીએ છીએ. તો જો આ રીતે પારસી કરીને હવે જમી લઈ.
હાલો, આપણે હોળીના દર્શન કરવા જઈએ છીએ. આપણે કપડાં ચેન્જ કરી લીધા છે, કેમ કે આખો દિવસ પહેર્યા હોય, કામ કરતા હોય, એટલે ચાલો હવે આપણે છે ને હોળીના દર્શન કરી આવીએ.
ગાડી આવતી હોય.
જો આપણે હોળીના દર્શન કરવા. જય માતાજી કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે. જો અમાર ભગીબેન, સ્નેહા બેન, કુસુમબેન, ગીતાબેન, આમ બધા જાય છે હોળીના દર્શન કરવા. કા હાલો આપણે જો આ બધા દર્શન કરવા આવે છે. આ ગીતાબેન ને જોઈ લ્યો. જો અમારા બેન પાછળ રહી ગયા હતા.
એટલે હું તો આમ જોઉં છું, હું પાછળ
જો આપણે આવ્યા છીએ દર્શન કરવા હોળીના.
રોકાઈ જતા ને અમે વહી જાવ.
જો આ છોકરાઓના રમકડા, જો આ ટ્રાફિક કેટલું છે અહીંયા, પ્રદક્ષિણા કરવામાં બહુ તકલીફ પડે એવું છે, એટલું ટ્રાફિક છે અહીંયા. અને બધા છોકરાના રમકડા અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલનું જો આપણે અહીંયા છે. જો અમારે કુસુમબેન તાપી આવ્યા. કા કુસુમબેન? ઈ તાપી આવ્યા, પ્રદક્ષિણા કરી આવ્યા ને બધા. જો હવે અમે બધા દર્શન કરી લીધા છે. જો હવે આપણે ઘરે જઈએ છીએ દર્શન કરીને. જો આપણે પ્રદક્ષિણા કરીએ છીએ હોળી માતાની. જય માતાજી, જય હા.
હાલો, અમે હોળી માતાના દર્શન કરીને આવી ગયા છીએ અને જો આ બાપ દીકરી હવે મોબાઈલમાં જોવે છે. અમે સીધા છે ને બેનની ઘરે આવ્યા છીએ. શું પીસો તું?
ઓરો.
હે?
ઓરો.
શું પીસો?
હું પીવશો.
ભૂ પીવેસ જઈ. જો આ બેહી ગયા છે દર્શન કરીને આવીને હોળીના. કેમ દર્શન કરી આવ્યા ને? હા, અને હવે છે ને આપણે આ ચૂલે બેસી જઈએ છીએ. જો ચૂલે ચૂલીએ છીએ.
તું ક્યાં?
તો તું હાલ ને. હાલો. જો અમે કીટી પાર્ટી હારે જો ઝૂલવા માંડ્યા છે કા? એક બાજુ અમાર જોયા છે, એક બાજુ પ્રકૃતિ, હું ને અમાર જીલ જો હિચકવા માંડ્યા છે. તો હવે છે ને આપણે દર્શન કરીને આવી ગયા છીએ. આ વિડીયો આપણે અહીંયા સુધી. કાલે આપણે નવો નવો વિડીયો કંઈક ઉતારશું, કેમ કે કલરે રમવાના છીએ, તમારી સમક્ષ રજૂ કરશું. તે માટે આજના બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો કાલે મળશું.